હેલો મિત્રો, કેમ છો બધા? મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ 38, 40, 42 સાઇઝ સુધી કેટલો શોલ્ડર રાખવો, કેટલો આર્મહોલ રાખવો, ક્યાં કેટલું માર્જિન આવશે અને કટોરીવાળો બ્લાઉઝ છે તો કટોરી કેવી રીતના એની કટિંગ કરશો એની સરળ રીત તમને બતાવીશ. કટોરીનો નીચેનો બેલ્ટ કેવી રીતના કટિંગ કરવાનું બધું તમને ડિટેલ વાઇઝ બતાવીશ. ક્યાં કેટલું માર્જિન રાખવાનું, શું કરવાનું બધું તમને ડિટેલ વાઇઝ આપમાં બતાવીશ. ધ્યાનથી જોજો, કટોરીવાળો બ્લાઉઝ છે, મોટી સાઈઝનો છે, 38, 40, 42. તો એનું તમને ક્યાં કેટલું માર્જિન રાખવું, કેવી રીતના કટિંગ કરવું એ બધું ડિટેલ વાઇઝ તમને બતાવું છું. તો સમજી લો કે આપણે એમ જ નોર્મલ રાખીએ છીએ. તમારી પાસે જે માપ આવતું હોય, હું જે કટિંગ કરું છું એનાથી તમારે માપ હોય તમારે સુધારા વધારા કરવાના, પણ માર્જિન હું કેટલું રાખું અથવા કેટલું એનામાં હું એડ કરું છું વધારાનું એ તમારે તમારી સાઈઝના હિસાબે એડ કરવાનું. લૂઝિંગ કે લૂઝિંગ તો ઠીક છે બ્લાઉઝમાં આવે નહીં, પણ જે જે જગ્યાએ હું માર્જિન રાખતો આ જગ્યાએ સિલાઈનું આવશે, આ જગ્યાએ આટલું આટલું, તો એ બધું તમારે તમારી સાઈઝના હિસાબે એનામાં એડ કરવાનું. કારણ કે હું જે કટિંગ કરીશ એવું એક્ઝેક્ટ તો સેમ તમારી પાસે માપ કદાચ બાય ચાન્સ હોય પણ ન પણ હોય 90% તો 10% એવું બની શકે કે એ એક્ઝેક્ટ એના જ માપનું તમારે બ્લાઉઝ સીવાનું આવી જાય. સમજી લો 14ની લંબાઈ છે, તમે શોલ્ડર જે પણ માપ્યો હોય રેડી શોલ્ડર તમારે 6નો રાખવાનો, 6 દુ 12નો રાખવાનો ઓપન ગળામાં. અને બોટ નેકમાં તો તમારે જે આવતો હોય 14-15નો જે શોલ્ડર આવતો હોય બોટ નેકમાં, બાકી ઓપન ગળું એટલે જે ડીપ ગળું હોય એનામાં 12 ઇંચનો શોલ્ડર રાખવાનો. સમજી લો કે 38, 40, 42ની ચેસ્ટ છે, આપણે એનામાં સમજી લો તમને વટલી સાઈડનું બતાવું, 40 સાઈડનું, અને એનામાં સમજી લો કે 35ની કમર છે, બરોબર. ઉપરનું આમાંથી જે પણ આવતી હોય તમારે 35, 34, 36, 37 જે કમર આવતી હોય એના હિસાબે રાખજો. એના હિસાબે રાખ્યા પછી તમારે શું શું પ્લસ કરવાનું એ તમને બતાવીશ. તમારે જે કમર આવતી હોય એ આપણે સમજી લો 35ને અત્યારે કમર રાખીએ છીએ, વેસ્ટ 35 રાખીએ છીએ, બરોબર. આ ઉપરનું ચેસ્ટનું થયું, છાતીનું, આ વેસ્ટનું થયું, બરોબર. હવે આમાં આર્મોલને કેવી રીતના આવશે, શોલ્ડર કેટલા તમે રાખશો, કેટલો આર્મોલ રાખશો, એ બધું હું તમને ડિટેલ વાઇઝ ક્યાં કેટલું માર્જિન રાખવાનું બધું ડિટેલ વાઇઝ આમાં તમને બતાવું છું. અત્યારે આપણે 38, 40, 42 વચ્ચેની સાઈડનો, 40ની સાઈડનો તમને બતાવું છું. તો વિડીયો આખો જોજો મિત્રો, સ્કીપ કર્યા વગર ફૂલ ડિટેલ વાઇઝ બતાવું છું તમને, મજા આવશે જોવાની. પેલી તો આપણે નોર્મલમાં જે અસ્તરમાં આપણે રાખ્યું હોય તમે લાઈન આપણે દોરતા લાઈન દોરી નાખવાની, જેથી કરીને અસ્તર આડાઅવળું હોય તો નીચેથી કટિંગ થઈ જાય. હવે 35ની આપણે કમર રાખી છે તો એનો ચોથો ભાગ 35નો 9 ચોક 36 થાય તો 8.75 એનો ચોથો ભાગ આવશે. 1 ઇંચ ટક્સનું માર્જિન આવશે અને 2 ઇંચ વધારાનું માર્જિન સાઈડમાં સિલાઈઓ મારવા માટે. સેમ થિયરી, તમારે જે પણ માપ આવતું હોય 34 કમર, 35, 35.5, 36, 36.5, 37, જે કમર આવતી હોય કમરનો ચોથો ભાગ કરી 1 ઇંચ ટક્સ આવશે વચ્ચે એનું માર્જિન ને 2 ઇંચ સાઈડમાં વધારાની સિલાઈ કરવા માટે. જેમ કે 14ની લંબાઈ છે, તો આપણે લંબાઈમાં 1 ઇંચ પ્લસ આવશે, અડધો ઇંચ શોલ્ડરમાં સિલાઈમાં જતું રહેશે ને અડધો ઇંચ નીચે પટ્ટી વાળશો એનામાં, એટલે આપણે રેડી લંબાઈ 14 થઈ જશે, બરોબર? જેટલી સિલાઈ આવતું હોય એનાથી 1 ઇંચ વધારે રાખવાનું. આ બધામાં તમારે રેગ્યુલર તમે કરશો, છઠ્ઠો ભાગ કરશો, હું આમ તો તમને કહું છું માપ આવ્યું હોય તમારી પાસે બોડી માપ, તો એનો છઠ્ઠો ભાગ ચેસ્ટનો રાખવાનો. તો તમે આ જોશો તો છઠ્ઠો ભાગ આનો 7 ઇંચ આવે છે 42નો, પણ 7 ઇંચ તમે નોર્મલ ન રાખજો. તમે બધામાં આ જેટલી સાઈઝો છે ને 38, 40, 42, 6.5નો તમે આર્મોલ રાખજો, બિંદાસ 6.5નો તમે આર્મોલ રાખજો. ખુલ્લા ગળા હોય ને તો તમારે એમ થાય કે એલ્બો સ્લીવ છે કે પોણી બાય જે પણ સ્લીવ હોય, 6.5નો આર્મોલ રાખી દેજો, પરફેક્ટ તમારે એનું ફિટિંગ આવી જશે. શોલ્ડર રાખવાના છે તમારે 6 ઇંચના. ગળું તો જે રેગ્યુલર બ્રોડ રાખીએ છીએ એ જ 2.5 ઇંચ, અડધો ઇંચ તમારું અહીંયાથી સિલાઈમાં જશે, તમારો અડધો ઇંચ અહીંયાથી સિલાઈમાં જતું રહેશે બાય જ્યારે લગાવશો, એટલે તમારો આ જે શોલ્ડર વાળો ભાગ બનશે ને એ 3 ઇંચનો પટ્ટો બનશે. એ પરફેક્ટ એકદમ માપ આવશે 38, 40, 42 સુધીમાં. 6 ઇંચનો શોલ્ડર રાખવાનો, 2.5 ઇંચનું તમારું જે ગળું નીકળે 2.5 ઇંચનું ગળું કાઢી નાખવાનું પાછળનું, બાકીનો વધે શોલ્ડર અહીંયાથી આપણે સ્લીવ લાગશે ત્યારે અડધો ઇંચ દબાઈ જશે, પણ વચ્ચે જે વચ્ચે 3 ઇંચનો એ પટ્ટો એકદમ પરફેક્ટ થશે. જેટલું માપ ઉપર કર્યું એટલું જ કરી નાખું છું, 6 ઇંચનું અને 2.5 ઇંચનું આપણું ગળું કાઢવાનું છે, બરોબર? હવે આની લાઈન દોરશું આપણે. પછી જ્યાંથી અહીંયાથી આર્મોલનું જેટલું માપ આવ્યું છે નીચે સુધી માપી લેવાનું. કેટલું છે? 8.5 છે, તો 8.5 અહીંયા માપી લેવાનું. અને ચેસ્ટ આપણે 40 રાખીએ છીએ તો 40 ભાગ્યા 10 અને 2 ઇંચ આપણે માર્જિન જે અહીંયા રાખી હતી, આ 1 ઇંચ તો ટક્સમાં આપણે રાખી દઉં, વધારાનું 2 ઇંચ વધારાની આપણે 3-4 સિલાઈઓ કરતા હોય એના માટે, બરોબર? તો આ લાઈન છે આપણી માર્જિનની, જે વધારાની આપણે અહીંયા સિલાઈઓ કરી, આવી રીતના ના કરીએ, ભલે ઊભી કરીએ, પણ તમને ખાલી બતાવું છું કે આ માર્જિન છે, બરોબર? આ લાઈન થઈ ગઈ આર્મોલની, આ શોલ્ડરની, અને આ બાજુ આપણું ગળું આવશે. આ આપણે અહીંયા સિલાઈમાં જશે, બરોબર? આટલું જો કટિંગ મિત્રો અહીંયાથી જ કરવાનું હોય છે, પણ ઘણીવાર કદાચ તમને એવી રીતના થતું હોય અહીંયા કંઈ કોઈ ક્રોસ બ્રોસ નહીં આવે, સીધે સીધું જ હું કટિંગ કરીશ. બાય ચાન્સ તમને એમ શોલ્ડરમાં થાય કે શોલ્ડર ઘણીવાર ઉતરે છે, તમારે સરખી ફિટિંગ નથી આવતું, તો પછી તમે છે ને આમ ક્રોસ કરજો, આ વાળો ક્રોસ ન કરજો, આર્મોલ વાળો, એ તો પેક ગળામાં બોટ નેકમાં કરવો પડે. તમારે છે ને આમ ક્રોસ લઈ લેવાનું આવી રીતના, તો તમારું એ રીતે શોલ્ડર ફિટ થઈ જશે, ઉતરશે નહીં. જો તમારાથી થતું હોય, સરખી પટ્ટી ન બનતી હોય, ઘણીવાર કોઈને એવું થાય શોલ્ડર ઉતરી જાય છે, તો તમારે આમ ક્રોસ લઈ લેવાનું ગળા બાજુ, બરોબર ને? અહીંયાથી ગળું કટિંગ કરવાનું, તો આ ભાગ આટલો તમારો ફિટિંગ થઈ જશે ને તો તમારે પ્રોપર એનું શોલ્ડરનું ફિટિંગ આવી જશે. હવે અહીંયા આપણે જેમ રેગ્યુલર ખુલ્લા ગળામાં લઈએ એવી રીતના ફર્મો આવી રીતના આ લાઇનમાં ટચ થવો જોઈએ, આ લાઇનમાં, અને માર્ક કરી લેવાનું વ્યવસ્થિત. આ ખુલ્લા ગળામાં જેટલો તમે ડીપ વ્યવસ્થિત કરશો એટલું પાછળથી ક્રીઝ નહીં આવે અને ખોલ નહીં પડે, ચપટીઓની જે થાય છે ને બ્લાઉઝમાં એવું નહીં થાય, એકદમ પરફેક્ટ થશે તમારું.
તો આ થઈ ગયું, તમે સમજી ગયા હશો. કમરનો ચોથો ભાગ, 1 ઇંચ ટક્સ, 2 ઇંચ માર્જિન, ચેસ્ટનો ચોથો ભાગ, છાતીનો 2 ઇંચ માર્જિન, શોલ્ડર 6 ના રાખજો, 2.5 ઇંચનું ગળું રાખજો. શોલ્ડર ઉતરી જાય તો આમ ક્રોસમાં કરી નાખજો, બાકી તો આપણે સીધું જ કાપવાનું હોય. તમારાથી ઉતરી જતું હોય તો તમારે આવી રીતના ક્રોસ કટિંગ કરી લેવાનું. આમ તો રેગ્યુલર સીધું જ કરવાનું હોય આનામાં, પણ બાય ચાન્સ તમારો ફિટિંગ ના આવતું સરખું તો તમારે અહીંયાથી ક્રોસ કાપી નાખવાનું. કટોરીનો સાઈડનો ભાગ કેવી રીતના કટિંગ કરવાનો, કેટલું ક્યાં માર્જિન રાખવાનો, શું કરવાનું, એ બધું તમને હું ડિટેલ વાઇઝ બતાવીશ. કટોરીવાળું છે એટલે થોડો વિડીયો લાંબુ થશે. બાકી તમારે હવે પાછળનું ગળું અને ટક્સ ક્યાં આવશે એનું પણ તમને બતાવી દઉં. જેમ કે આપણે પાછળથી સમજી લો 4 ઇંચનું ગળું કે 4.5નું રાખવું છે, આપણે સમજી લો 4.5નું રાખ્યું ગળું, તો ઉપરથી 2.5 ઇંચ છે તો તમારે નીચેથી અહીંયાથી 3.5 બ્રોડ રાખવાનું, જેથી કરીને ગળું તમારું એકદમ પરફેક્ટ બને. આવી રીતના નીચેથી 3.5 રાખવાનું. તો આવી રીતના ક્રોસમાં તમે લાઈન કરશો ને પછી તમે જે કોઈ પણ ગળું બનાવશો તો એનો શેપ તમારો છે ને એકદમ પરફેક્ટ આવશે. જેમ કે આપણે આ ગોળ અત્યારે કર્યું તો એનો પરફેક્ટ શેપ તમારે આવી જશે. મટકા ગોળ તમારે કરવું હોય આવી રીતના તો પણ તમે કરી શકો છો. અહીંયાથી આટલો શેપ સમજી લો, ઉપર તો અડધો ઇંચ સિલાઈમાં આપણે જતું હોય આટલું, એટલે એ મૂકી દેવાનું. બાકી જે મટકાનો જે શેપ આવતો હોય આવી રીતના આમ લઈ અને ગોલાઈઓ તમારે આમ મેચ કરી લેવાની આવી રીતના પ્રોપર જ્યાં સેટ થાય છે ત્યાં આવી રીતના. તો આ તમારું મટકા ગોળ એકદમ ગળું બનીને રેડી થઈ જશે આવી રીતના. બધું આ ફરમાંથી ડિઝાઇનો થઈ જાય. તમારે જે ટાઈપની કરવી હોય, જેમ કે પાન શેપ કરવી હોય તો પણ તમારે અહીંયાથી એવી રીતના જ, મતલબ કે આમ આવી રીતના અહીંયાથી આમ લઈ વ્યવસ્થિત અને પછી એની ઉપરની ગોલાઈ બીજી આવી રીતના અહીંયાથી દઈ દેવાની આમ. તો અહીંયાથી તમે જોશો તો તમારું એકદમ પરફેક્ટ અહીંયાથી આમ પાન શેપ વાળું ગળું તૈયાર થઈ જશે. ગોળ, મટકા ગોળ, પાન શેપ, તમારે જે શેપ કરવા હશે બધા આનાથી તમારા થઈ જશે. જસ્ટ એમ જ બતાવું છું તમને. તો આ પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો. પાછળના ભાગનું ટક્સનું હવે સમજી લો કે આ વધારાનું માર્જિન છે આપણું, એનાથી મૂકીને આપણે આ ભાગ જોઈ લેવાનો કેટલો છે અહીંયાથી અહીંયા. અને આ જે હોય આ તો વધારાનું દબાઈ જવાનું છે. આ ભાગને આવી રીતના તમારે વચ્ચો વચ્ચ આમ ફોલ્ડ કરી અને લાઈન કરી નાખવાની, એ તમારો ટક્સ. અને ટક્સ ક્યાં સુધી આવવો જોઈએ? જ્યાં સુધી આપણું ગળું થયેલું છે આવી રીતના એની લાઈનમાં જ ટક્સ આવવો જોઈએ તમારો. જ્યાં ગળું બનેલું છે ને બસ એની જ લાઈનમાં, એનાથી ઊંચો નહીં લઈ જવાનો. જ્યાં સુધી આપણે આ ગળું બનાવીએ છીએ ને બસ એટલો ટક્સ તમારે લઈ લેવાનો. આ પાછળનો ટક્સનું માપ છે, બરોબર. હવે આના હિસાબે તમને આગળનો ભાગ કટિંગ કરતો બતાવું. આગળના ભાગનું કટિંગ કેવી રીતના થાય. આમાં એડજસ્ટ થઈ જશે, કારણ કે સાઈડનું તો આવશે નહીં એટલા માટે.
જો કટોરીવાળા ભાગનું કટિંગ આગળનો કરવો ને, એટલે આ ભાગ જે આપણે ગળાવાળો જે 2.5 ઇંચનો ભાગ છે ને એને કાઢી લેવાનો, એ ક્યાંય કામ નહીં આવે, મતલબ એમાં માર્જિન નહીં આવે, નહીં આઈ હુકની પટ્ટીનું માર્જિન નહીં આવે, કાંઈ નહીં. તમે આમ ફિક્સો ફિક્સ રાખીને પણ કટિંગ કરશો તો પણ ચાલશે, એનામાં કોઈ જાતનું માર્જિન નહીં આવે, જે આવશે બધું કટોરીમાં આવશે માર્જિન, બરોબર? એનામાં ક્યાંય માર્જિન નહીં આવે, જેમ હું રેગ્યુલર પ્રિન્સેસ કટમાં તમને બતાવું છું ને એવી રીતના, તો એનામાં માર્જિન નહીં આવે. થોડું નજીકથી બતાવું એટલે તમને આઈડિયા આવે વધારે. જે લાઈન હતી ને બધી લાઈન આપણે દોરી નાખશું ફરીથી. એક આ લાઈન છે, ક્યાં કેટલું પ્લસ માર્જિન કરવાનું એ તમને બતાવીશ, કટોરીનું માપ કેટલું કાઢવાનું એ તમને હું બતાવીશ, બરોબર? પેલી તો આર્મોલની લાઈન દોરાઈ ગઈ, પછી આ શોલ્ડરની, અહીંયાથી તો આપણે ફિક્સ જ રાખેલ છે, છતાં પણ તમને ખાલી લાઈન દોરીને બતાવી દઉં, બાકી પૂરેપૂરું જ રાખેલું છે પરફેક્ટ જ, તો તમને આઈડિયા આવે એના માટે ખાલી એક લાઈન દોરી નાખું છું, બરોબર? આવી રીતના આ આગળનો ભાગનો જે ખાલી આ આપણું જે ગળું બનવાનું છે ને એ ભાગ કાઢી લેવાનો, બાકી જેમ છે એમને એમ એમાં ઉતારી લેવાનો જ્યારે આગળનો ભાગ કટિંગ કરીએ ત્યારે. હવે આગળનો ભાગ કટિંગ કરવા માટે જ્યારે કટોરી આપણે લાગે ગોલાઈમાં, જ્યાં કટોરી લાગવાની લગાવીએ આપણે, ત્યાંથી તમારે 5 ઇંચ લેવાનું. પહેલાં તો અહીંયાની ગોલાઈ તમને બતાવી દઉં, આગળની ગોલાઈ કેવી રીતના આવશે. જો અડધો ઇંચ જ ખુલ્લું ગળું હોય ને તો ખાલી અડધો ઇંચ અંદર લેવાનું અને એને ગોલાઈ આપી દેવાની. અહીંયા કોઈ જાતનું માર્જિન નહીં આવે વધારાનું, કટોરીવાળો છે એટલે, કારણ કે આપણે પ્રિન્સેસ કટમાં અહીંયાથી લઈએ ને ટક્સ નહીં આવે, આમાં નહીં આવે, કટોરીમાં કાંઈ ફિક્સ જ આવશે. જે બધું આવશે માર્જિન એ બધું કટોરીમાં આવી જશે. આ આગળનો ભાગ થઈ ગયો ગોલાઈ, આટલી ગોલાઈ તમારે અડધા ઇંચની ઉતારી લેવાની આગળના ભાગમાં. પેલો ચેન્જીસ તો એ આવશે. બીજું હવે તમારે અહીંયાથી 5 ઇંચ છે, અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે એટલે સિલાઈનું કાઢી અને ટોટલ રાખો તો ટોટલ 5.5 રાખી દેજો. અડધો ઇંચ ઉપર સિલાઈમાં જતું રહેશે, અડધો અહીંયા જશે એટલે 4.5નો ભાગ વધશે તમારો. 5.5 ઇંચ લઈ લીધું અહીંયાથી, બરોબર. હવે ઉપરથી તમારે 2.5 ઇંચનો નીચેનો બેલ્ટ કાઢી નાખવાનો છે. 2.5 ઇંચનો બેલ્ટ કાઢશો એટલે આપણે લંબાઈ કેટલી રાખી હતી? 15, તો 15 ઇંચે આ માર્ક કરી લેવાનું. પછી સીધી નીચે લાઈન દોરી નાખવાની. જે આપણે નીચેનો બેલ્ટ આવશે ને કટોરીનો, જેમ કે 2.5 ઇંચનો, તમારે નોર્મલ એટલો જ આવશે, 2.5 કે 3 ઇંચનો. લંબાઈ કદાચ વધારે હશે તો 3, 3.5 કેવી રીતના આવે પટ્ટો, પણ જેટલો નાનો હશે એટલો 2.5 ઇંચ 3 ઇંચ જેવો હશે તો કદાચ તમે 15.5 16ની લંબાઈ કરતા હોય તો પછી નીચેનો પટ્ટો મોટો પણ આવે જે બેલ્ટ આવે, તો તમારે 3નો કાઢી લેવો હોય તો 3નો કાઢીને જેટલી લંબાઈ આવતી લંબાઈ તમારે લઈ લેવાની, ટીક કરી નાખવાની. જેમ કે અત્યારે મેં 2.5નું કાઢ્યું છે તો 2.5 ઇંચ કાઢી આપણે ટોટલ લંબાઈ 15 છે તો મેં 15 ઇંચે માર્ક કરી નાખ્યું છે. માર્ક થઈ ગયા પછી હવે અહીંયાથી આપણે 2 ઇંચ તો પેલું માર્જિન કાઢી લેવાનું છે. કાઢી લેવાનું એટલે નિશાન કરવાનું છે માર્જિનનું. આ માર્જિનનું નિશાન થઈ ગયું, બરોબર. અહીંયાથી હવે તમારે ત્યાંથી અહીંયાથી માઇનસ કરવાનું છે આજે આ તો આપણું માર્જિન નીકળી ગયું, બરોબર? હવે અહીંયાથી તમારે જ્યારે કટિંગ કરતા હોય, માપનું ભેગું ન હોય ને તમારે આવી રીતના કટિંગ કરવું હોય બોડી માપથી, તો અહીંયાથી તમારે 3 ઇંચ ઓછું કરી નાખવાનું. કેટલું? 3 ઇંચ, અડધો ઇંચ સિલાઈ જશે. ટોટલ 3 ઇંચ અહીંયાથી બીજું એક નિશાન કરી નાખવાનું, અહીંયાથી અહીંયા સુધી ટોટલ નહીં, આ માર્જિન કાઢ્યા પછી અહીંયાથી કરીને અહીંયા 3 ઇંચ નિશાન કરી નાખવાનું. અને આ આપણું છે 5 ઇંચનું, અહીંયાથી તમારે આવી રીતના એનો શેપ દોરી નાખવાનો. આ ગોલાઈનો શેપ થઈ ગયો, બરોબર, કટોરીનો. કારણ કે 38, 40, 42 હશે તો કટોરી પણ એટલી મોટી આવશે, એટલા માટે કટોરીનો શેપ દઈ દીધો તમે ત્યાંથી અહીંયાથી અહીંયા સુધી. હવે આપણે અહીંયા માપવાનું છે કટોરી આપણે કેટલા ઇંચની આવશે, એ તમને કેવી રીતના ખબર પડશે? જો અહીંયાથી કેટલું થાય છે, 4, 4.25 છે ટોટલ, સિલાઈ જશે એટલે 4.5, 4.5 ઈ અને 2.5 ઇંચનું જે આપણે આ ગળું કાઢ્યું છે, બરોબર ને? અહીંયાથી તમારે આવી રીતના માપ લેવાનું એનું. અહીંયાથી આપણે આમ રાખ્યું છે ને, અહીંયાથી અહીંયા સુધી, કારણ કે કટોરી આપણી આટલામાં જ આવી જોઈએ, તો અહીંયાથી કરીને અહીંયા તમે માપશો તો કેટલું છે? 7 ઇંચનું. તો આપણી જે કટોરી છે ને 7 ઇંચની થવી જોઈએ, બરોબર ને? અહીંયાથી કરીને અહીંયા સુધી તો આપણી કટોરી જે આવશે ને એ 7 ઇંચની આવશે, નીચેથી 7 ઇંચ થશે ટોટલ. એટલે એ આપણને માપ ખબર પડે કે કટોરી કેટલી રાખવી છે. આટલું માપ તો આ નીકળી ગયું, આટલો ભાગ એ નીકળી ગયો. જ્યારે આ 4 ભાગ ભેગા થશે તો બીજો ભાગ અહીંયા જ્યાં કટોરીનું ગળું ને બધું બનશે, ટોટલ કટોરી નીચેથી 7 ઇંચની આપણી રેડી થવી જોઈએ. એ કટોરીનું માપ કાઢતા એવી રીતના શીખવાનું કે આ વચ્ચેનો આપણે બધો ભાગ કાઢી લીધો આવી રીતના, તો પછી કટોરી કેટલી થશે? તો એ સાઈડમાં જે આપણે આગળનો ભાગ પાછળનો ભાગ રાખ્યો હોય કટિંગ કરેલો, અથવા આપણે ખબર જ હોય કે આપણે 2.5 ઇંચ કાઢ્યું છે તો 2.5 ઇંચ અહીંયા પ્લસ કરી નાખવાનું, આ જેટલું આવતું હોય 2.5 ઇંચનું ગળું રાખ્યું, એટલે ટોટલ આપણે ખબર પડી જશે કટોરી આપણી આટલા ઇંચની થાય છે. 5.5ની, 6ની, 6.5ની, 7 ઇંચની જેટલી થતી હશે એનો એક્ઝેક્ટ માપ તમારે આવી જશે. એટલે તમને એ ખબર પડી જશે કે આપણે કટોરી કેટલા ઇંચની બનાવવાની છે. આ થઈ ગયો આપણો કટોરીનો સાઈડનો ભાગ, બરોબર? આવી રીતના પ્રોપર આ માર્જિન નીકળી ગયું અહીંયાથી, બરોબર? આ આપણી ગોલાઈ આવી ગઈ આગળની. હવે અહીંયાથી તમને જે કહું ને કે કટોરી આપણી આટલામાં હોવી જોઈએ, તો આપણે આ 7 ઇંચ જે અહીંયાથી વધે છે 7 ઇંચની આપણી કટોરી પ્રોપર થવી જોઈએ. નીચે અહીંયાથી આપણો 2.5 ઇંચનો આવી રીતના બેલ્ટ આવી જશે. તો એ તમને બતાવી દઉં કે હવે કટોરી કટિંગ તમારે કેવી રીતના કરવાની. જો આ કાપડ પડ્યું છે, આવી રીતના તમારી પાસે કાપડ હશે, આવી રીતના ક્રોસમાં કટોરી કટિંગ કરવાનું. ઉરેફ ભાગ જ્યાં આવતો હોય ને તમારે આવી રીતના આમની કટિંગ, જેમ કે અહીંયા પડ્યું તો આમની કટિંગ કરવાનું, આવી રીતના વ્યવસ્થિત રાખી તમારે આ કાપડ આવી રીતના ઉરેફ જાતું હશે ને તમારું, આમ જેમ ઉરેફ જાતું હોય ને એની જ લાઈનમાં આવી રીતના ભાગ આપણો આવવો જોઈએ. ઉરેફ આપણે દોરી કે પાઇપિંગ બનાવવા માટે કટિંગ કરીએ ને આમ ઉરેફ એવી રીતના, મતલબ આમ સીધામાં ન થઈ જવું જોઈએ કે આવી રીતના હોય તો આ કેમ ભાગ સીધો થઈ ગયો, આમ આવી રીતના આમ સીધું ન થવું જોઈએ. આમ કાં તો આમ કટિંગ કરો તો ચાલે કે આ ભાગ આ વાળો ઉરેફ જાય છે, બરોબર? પણ તમે મોસ્ટલી જે કટિંગ કરતા હશો ત્યારે અસ્તર તમારે આ ટાઈપનું જ હશે, તો આવી રીતના રાખી લેવાનું કે એમ ખબર પડે કે આપણે આ ઉરેફ ભાગ જાય રહ્યો, એવી રીતના એને રાખી પેલું નિશાન કરી નાખવાનું.
આ નિશાન એક થઈ ગયું, બરોબર. આ પેલું તો નિશાન આ ગોલાઈનું થઈ ગયું. હવે સમજી લો કે તમારો એપેક્સ પોઈન્ટ કે 10 કે ઇંચે આવે છે, બરોબર ને? એપેક્સ પોઈન્ટ એટલે જે ચેસ્ટનો મિડલ પાર્ટ આવતો હશે, કદાચ 38-40 કે હશે એટલે 11 ઇંચ જેવો જ હશે એપેક્સ પોઈન્ટ, મોસ્ટલી એટલો જ હશે, કારણ કે હેવી બોડી હશે તો 11 ઇંચ જેવો જ આસપાસ હશે. 11 ઇંચ છે તો તમારે નીચે ત્યાંથી પછી આવી રીતના 4 ઇંચ બીજું કરી નાખવાનું એડ. અહીંયા 4 ઇંચ પૂરું થાય જ છે. એ ટેમ્પરરી, મતલબ કે અહીંયા આપણે ટક્સ કટિંગ કરવા માટે કે 4 ઇંચ, ભલે ટક્સ તમારો પછી 2.5 ઇંચનો કે 3 ઇંચનો જે આવતો હોય એ કટિંગ શેપમાં થઈ જશે, પણ તમારે પહેલાં શરૂઆતમાં 4 લઈ લેવાનું. અહીંયાથી 4 લીધા પછી સીધે સીધે એની લાઈન દોરી નાખવાની. આ વચ્ચેનો સેન્ટર છે જે આવે છે એનો, બરોબર, એપેક્સ પોઈન્ટનો આવી રીતના આ કટોરી છે, તો આ વચ્ચેનો સેન્ટર જે અહીંયાથી આવે છે એ આપણે આવી રીતના, બરોબર ને? આ એપેક્સ પોઈન્ટ છે, આ આપણે સીધે સીધું અહીંયાથી આપણે આમ સેન્ટર લીધું, બરોબર. હવે અહીંયાથી આપણે કેટલું હતું કે ટક્સ જે આવે છે, આપણે કમર કેટલી હતી 35ની, અને આપણે માપ કેટલું ચેસ્ટ હતું 40નું, તો કેટલા ઇંચનો ફરક પડ્યો? 5 ઇંચનો. 5 ઇંચનો ફરક પડ્યો તો એક કટોરીમાંથી 2.5 ઇંચ ને બીજી કટોરીમાંથી 2.5 ઇંચ, એટલે આપણે સવા સવા ઇંચનો એનો ટક્સ લેવો પડશે. એટલે તમે અહીંયાથી આપણે દોઢ દોઢ રાખશું, સેન્ટરથી 3 આ બાજુ, દોઢ ને દોઢ આ બાજુ, એટલે થોડું ઉપરથી કટિંગ થશે તો અહીંયા આવતા 1.25 ઇંચ જેવું તમારું થઈ જશે. તો નીચે તમારે આવી રીતના 3 ઇંચ રાખી લેવાનું પહેલાં તો અહીંયાથી આપણે વચ્ચેનો જે ટક્સ આવશે, બરોબર. હવે જે આ પોઈન્ટ છે ને ત્યાંથી તમારે 3.5 માપવાનું છે, બરોબર. અહીંયાથી જે આપણે રાખવાનું છે આ 3.5 જ છે, તો 3.5 લગભગ અહીંયા આપણે જ્યારે ટક્સ લેશું ત્યારે 3.5 આવી જ જશે. અને આ બાજુથી પણ એવી જ રીતના છે, તમારે 3.5 ને અડધો ઇંચ સિલાઈનું, એટલે 4 ઇંચ નિશાન કરી લેવાનું. અહીંયા આઈ હુક ને એ બધું આવશે એટલા માટે, બરોબર. અહીંયા તો લગભગ મોટલી આ 3.5 જ આવેલું, કારણ કે આપણો ટક્સ સમજી લો કે અહીંયાથી આમ આવશે આમ આવી રીતના, તો તમે જોશો તો અહીંયા 3.5 થાય જ છે, બરોબર. અને અહીંયા પછી આપણે એક કટોરીનું વધારાનું થોડું માર્જિન આપી દઈશું સિલાઈ માટે. આ 3.5 જેટલું થાય જ છે. જ્યારે ટક્સ કટિંગ થશે ત્યારે પૂરેપૂરું થઈ જશે, ન થાય તો કેવી રીતના સુધારવું એ તમને હું બતાવી દઈશ. આ થઈ ગયું. હવે આપણે સમજી લો કે ગળું રાખવું છે 7.5 ઇંચનું, 7.5નું ગળું થયું. બ્રોડ કેટલું રાખશો? 2.5 ઇંચ, કારણ કે આપણે 2.5 ઇંચ જ અહીંયાથી ગળું આપણે વધારાનું હોય છે, જે પાછળના ભાગમાં આ 2.5 ઇંચ થઈ ગયું. અહીંયા સુધી આપણી કટોરી આવી જોઈએ અને 7.5 રાખીએ તો 7.5 અહીંયા પોઈન્ટ આવે છે, તો આપણે અહીંયા કટોરીનું ગોલાઈ દઈ દઈશું આગળના ભાગનું. આ ગળાનું માપ થઈ ગયું. હવે સમજી લો કે એપેક્સ પોઈન્ટ હતો, આ જે અહીંયા નિશાન આવે છે ને ત્યાં તમારે કટોરીને એને લઈ આવવાનું સીધે સીધો આમને. આ ભલે આટલો આટલો મોટો રહ્યો હાલ, કાંઈ ન કરજો, જેમ છે એમ જ રાખી દેજો, કાંઈ કરવાની જરૂર નથી. અહીંયાથી આપણું જે આવતો હતો સેન્ટરમાં, આ જે સેન્ટર છે ત્યાંથી આપણે આને દોરી નાખશું. અને અહીંયા ભલે આ મોટો રહેતો હોય એને હમણાં મતલબ આ ભાગ જેમ છે એમને એમ જ રાખજો આટલો લાંબો, પછી જ્યારે શેપ આવશે ત્યારે એનો કટિંગ પ્રોપર થઈ જશે. અત્યારે હવે સમજી લો કે આ આપણે એમાં બીજું વધારાનું સિલાઈ માટે એમાં માર્જિન એડ કરી નાખ્યું ખાલી સાઈડમાં જ, બરોબર. આ સાઈડ તો આપણે લઈ લીધું છે હુક માટે.
આ આપણે મોટો મોટો જ રાખશું, એ પાછળથી જ્યારે શેપ પરફેક્ટ કટિંગ થશે ત્યારે એનો શેપ થશે, જ્યારે બેલ્ટ કટિંગ થશે ત્યારે. અત્યારે સમજી લો કે આ આપણે એનું કટિંગ કરી લીધું કટોરીનું. અત્યારે આપણે આ કટિંગ થઈ ગયું. હવે એનો જે ટક્સ હું તમને કહું છું કે આવી રીતના ટક્સ લેવાનો. જો હવે બેન્ડ સરખું કરી નાખવાનું, જે એપેક્સ પોઈન્ટને આપણે કાઢ્યું હતું ને એ બધું થઈ જશે આનામાંથી એડજસ્ટ. તમારે આવી રીતના આ રીતના થોડો ક્રોસ પડે એવી રીતના આમ રાખી વ્યવસ્થિત, આ જે નીચે વધઘટ થતું હોય તો આવી રીતના સીધું કરી નાખવાનું. હવે આપણે લેવાનો છે કેટલો ટક્સ, 1.25 ઇંચનો લેવાનો છે, તો 1.25 ઇંચ જેટલું જ માર્ક છે, બરોબર. અને તમારે સમજી લો કે 3.5 ઇંચનો ટક્સ લેવો છે તો 3.5 ઇંચે આવી રીતના લાઈન દોરી નાખવાની, કટ કરી નાખજો. અને હું તમને સેમ્પલ માટે સમજી લો સિલાઈ નહીં પણ સ્ટેપલર મારીને બતાવી દઉં કે કટોરી પછી પ્રોપર કેવી તમારી બનશે, બરોબર. આ મેં અત્યારે સમજી લો સિલાઈ મારી નાખી. હવે હું કટોરીને સીધી કરી નાખું છું. એ સમજી લો સરખું નથી થતું, મતલબ ઉથલતું નથી, પણ આપણે આ સમજી લો કે મેં અત્યારે ટક્સ મારી લીધો. તો તમે જોશો કે અત્યારે કટોરી આપણી આવી રીતના બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જ્યારે વચ્ચે ટક્સ મારશો ને આવી રીતના, આ મને એમ કે આમ સીધું થઈ જશે પણ નથી થતું, ખોટું ફાટી જશે. તો સમજી લો કે આ આપણો ટક્સ લેવાઈ ગયો અત્યારે, બરોબર. આ ટક્સ લેવાઈ ગયો ને તો હવે કટોરીને આવી રીતના તમારે આમ રાખી મૂકવાની. રાખી દીધા પછી તમે જોશો આવી રીતના લાગશે સાઈડમાંથી પરફેક્ટ રીતે. તો આ તમારું અહીંયાથી ગળું પ્રોપર બનશે. આ કટોરીનો જે એપેક્સ પોઈન્ટ આવતો હશે પૂરેપૂરો તમારો, જેમ કે આપણે 11 ઇંચે રાખ્યો હતો તો અહીંયા જોશો તમે સિલાઈમાં જશે તો 11 ઇંચે આપણો એપેક્સ પોઈન્ટ આવી જશે આવી રીતના પૂરેપૂરો. અને હવે જે આ ગોલાઈ કાપવાની છે એ કેવી રીતના કાપવાની એ તમને હું બેલ્ટ કટિંગ કરીને બતાવું, એનામાં બતાવીશ કે કેવી રીતના કરવાનું. બેલ્ટનું માપ તો આપણે આજે એટલો હોય, પાછળનો ભાગ એટલું જ રાખી લેવાનું. અને મોટું મોટું કટિંગ કરવાનું હોય બેલ્ટનું એ તમને બતાવેલું જ છે. જેમ કે પહેલી એક સીધી લાઈન દોરી નાખવાની, બરોબર. એના પ્લસ 1 ઇંચ લઈ જવાનું. 1 ઇંચ લઈ ગયા પછી એને તમારે અહીંયાથી શેપ આપી દેવાનો, બરોબર. આવી રીતે આનાથી સરખો ના આવે તો પછી આ ટાઈપનું લઈ અને તમારે આવી રીતના પ્રોપર એનો શેપ આપી દેવાનો છે. બેલ્ટ મોટો જ હશે, હું મોટો જ કટિંગ કરું છું. જેમ કે આપણે માપ 2.5 ઇંચનું છે, પણ આજે સમજી લેશો અહીંયાથી 2.5 ઇંચનું છે, આટલો જ આપણો બેલ્ટ આપણો રેડી બનશે ત્યારે આટલો જ બનશે 2.5 ઇંચનો. પણ હું વધારે એટલા માટે રાખું છું કે જ્યારે હું સિલાઈ કરું ત્યારે અલગ પટ્ટી નથી નાખતો, આની આજ વધે ને એને બેન્ડ કરીને વાળી નાખું છું, સમજ્યા ને. જ્યારે કટોરી બનાવવું બધું બની જાય પછી એ જ બેન્ડ કરી નાખું એટલે પ્રોપર એનું ફિનિશિંગ વાળું બની જાય. હવે સમજી લો કે આ બેલ્ટ બની ગયો.
આ મેં તમને કટોરી કટિંગ કરીને બતાવી પ્રોપર આખી પરફેક્ટ રીતે. હવે સમજી લો કે આ કટોરી આપણે અહીંયા કને લાગી ગઈ, સાઈડમાં પૂરેપૂરી જ લાગશે, ક્યાંય વધઘટ નહીં થાય, કારણ કે આપણે ફિક્સ જ કટિંગ કરી છે એટલા માટે. જોશો આ જે લાઈન છે ત્યાં લાઈન ટુ લાઈન પ્રોપર લાગી જશે, બરોબર. તો હું એમાં સ્ટેપલર લગાવી લઉં છું, એક બે પીનું. હા, બરોબર. આપણું જેમ કે આ સિલાઈ લાગી ગઈ. હવે આ રહી, આ થઈ ગયું આગળનું. હવે તમારે જે આ ભાગ મેં તમને કીધું હતું ને વધારે રાખવાનો, એ વધારે રાખવાનો. હવે એનું કટિંગ પ્રોપર હવે કટોરીનું થશે. અત્યારે જેમ કે આ ઊભું ઊભું રહે છે અત્યારે આવી રીતના, તો તમે જોશો હું એક સિલાઈ મારે બતાવી દઈશ તમને કટિંગ કરીને, પછી તમને એ નહીં લાગે એવું. અત્યારે સમજી લો કે આપણી આ સિલાઈ થઈ ગઈ હતી ને, અત્યારે આ કેવો શેપ પડ્યો છે, જેમ તેમ છે ને શેપ, તો હવે એનો પ્રોપર શેપ એનો કટોરીનો હવે થશે. જેમ કે અહીંયાથી આપણે રાખ્યું હતું પૂરેપૂરું આવી રીતના જ આવશે પરફેક્ટ પરફેક્ટ. તમે જોયું ને કે આ પાછળનો ભાગ હતો, કટોરી પણ આપણે 7 ઇંચની રેડી થઈ, એટલે આ તમે જોશો ચારે ચાર ભાગ આપણા બનીને સરખા થઈ ગયા, કારણ કે આપણે આના જ માપનો કટિંગ કર્યો. તો તમે જોશો કે આવી રીતના મેં રાખ્યો છે. અહીંયા આટલો સિલાઈમાં જશે, અહીંયા આટલો સિલાઈમાં જશે, બરોબર, આવી રીતના. હવે જે આ છે ને આને તમારે આવી રીતના પ્રોપર રાખી, આ તમારે કરવું જ પડશે આવી રીતના. જેમ કે ટક્સ લેવાઈ ગયા પછી, એટલે આ મતલબ ફર્મો બનાવવા માટે જ્યારે તમે કોઈ પણ ગ્રાહકનો ફર્મો બનાવતા હશો તો પહેલાં તમને સ્ટાર્ટિંગમાં આ બધું આવી રીતના કરી ને પ્રોપર કરવું પડશે, તો જ તમારું કામકાજ પરફેક્ટ થશે. અને એકવારનો પરફેક્ટ ફર્મો કપાઈ જશે તો તમારે ફિટિંગમાં એમાં વાંધો પછી ગ્રાહકમાં આવશે નહીં. એટલે થોડી મહેનત તમારે શરૂઆતમાં કરવી પડશે. આવડી જશે પછી તો કાંઈ વાંધો નથી, પણ જ્યાં સુધી નહીં ફાવે ત્યાં સુધી તમને ફરમાને એવું ગ્રાહકના બનાવવા પડશે. સમજી લો કે આવી રીતના આપણે આ શેપમાં મૂકી દીધું. શેપમાં મૂક્યા પછી જે આ શેપ આવે છે ને નીચેના બેલ્ટનો, એના જ શેપમાં તમારે લાઈન એને પરફેક્ટ દોરી નાખવાની આવી રીતના. આમ ફર્મો રાખી પરફેક્ટ અને લાઈન તમારે દોરી નાખવાની. હવે જે લાઈન દોરે છે એનાથી તમારે ખાલી જેટલું સિલાઈ રાખવાની હોય એટલું રાખી વધારાનું તમારે કટ કરી નાખવાનું. અહીંયા સ્ટેપલર છે પિન કરેલી, જેમ તમે આ જે છે ને એને સિલાઈ જેટલું રાખી વધારે અને કટ કરી નાખવાનું. આ જે ભાગ છે ને તમારો, આ જે નીચેનો બેઝ છે ને અહીંયાથી સીધો જ લાગી જશે. આ તમારો જે ગોલાઈવાળો ભાગ હશે ને આ ગોલાઈમાં આવી જશે પરફેક્ટ. આમ જ્યારે બનાવશો ને તમે આવી રીતના પરફેક્ટ પરફેક્ટ આ ગોલાઈમાં બેસી જશે. એટલે આ કટોરીવાળો જે ભાગ હોય ને છાતીનો ભાગ, તમે જોશો કે આવી રીતના એકદમ પરફેક્ટ બેસી જાય ને, નીચે છે ને બેલ્ટ એકદમ પ્રોપરે પ્રોપર આપણે આમાં ફિટિંગ આવી જાય. જ્યારે કટોરીનો એકદમ પ્રોપર આવી જશે તમારું માપ આવી રીતના. આ આપણે જેમ કે અહીંયા રાખવાની હતી, અહીંયા તમારી પ્રોપર સિલાઈ આવી જશે. પછી જ્યારે તમે આ બેલ્ટ લગાવશો એકદમ પરફેક્ટ રીતે આવી રીતના, આમ જે મતલબ જે શેપમાં આપણે રાખ્યું છે એ જ શેપમાં તમારી સિલાઈ આવશે, અડધો અડધો ઇંચે આવી રીતના. આ બની ગયા પછી તમે જે આગળનો ભાગ આમ તમે જોશો ને જરાક વાર પ્રેસ કરીને પરફેક્ટ, તો તમે જોશો કે એકદમ તમારો આ તો શું કે પેપર છે કડક એટલા માટે. બાકી તમે જ્યારે આવી રીતના આખું બનાવી વ્યવસ્થિત પછી જ્યારે સિલાઈ મારશો તમે નીચેના બેલ્ટને આવી, તો તમે જોશો કે તમારો ભાગ એકદમ પરફેક્ટ રીતે પડ્યો હશે આવી રીતના, કે ક્યાંય તમારે ક્રીઝ નહીં આવતી હોય, કટોરી એકદમ આવી રીતના ઉપસેલી મોટી વ્યવસ્થિત બની હશે. આપણે જેમ કે 5 ઇંચનો ફરક છે તો કટોરી પણ એટલી મોટી હશે. આવી રીતના તમારો એકદમ પ્રોપર પ્રોપર પરફેક્ટ રીતે આવી રીતના રેડી થઈ જશે જ્યારે તમે પરફેક્ટ સિલાઈ કરી નાખો. અત્યારે આવી રીતના રહેતું નથી સરખું એટલા માટે, છતાં હું પકડી પકડીને બતાવું છું તમને કે આવી રીતના જ્યારે તમારી સિલાઈ થઈ જશે પ્રોપર, પછી તમે જો આગળનો ભાગ જોશો ને તો તમે જોશો એકદમ ચોખ્ખો ભાગ પડ્યો છે. તમે જેમ તેમ કટોરી બનાવો ને એવી રીતે બની હોય, તમારો ગળાનો શેપ એકદમ પ્રોપર આવી ગયો હશે. મેં તમને બતાવ્યું છે ઓલરેડી કે કેવી રીતના કટોરીવાળો આગળનો ભાગ બને એ બધું તમને બતાવ્યું છે અને તમે જોયું હશે કેટલો પરફેક્ટ ભાગ બને છે. આમ બની ગયા પછી એકદમ આવી રીતના જ પડ્યો રહેવો જોઈએ, આમ જેવો તેવો ન લાગવો જોઈએ કટોરીનો, તો જ કટોરીવાળું બ્લાઉઝ સારું લાગશે. તો આ હતું કટોરીવાળાનો 38, 40, 42 સાઈઝ સુધીનું ફરમાં કેવી રીતના કટિંગ કરવા, કેટલું ક્યાં માર્જિન રાખવું, કટોરી કેવી રીતના કટિંગ કરવી. તમે જોશો અત્યારે કટોરી એમને એમ પડી હશે તો પણ તમે વિડીયો જોઈ શકશો કે કેટલી એકદમ પ્રોપર પરફેક્ટ રીતે આમ પડી છે તમે આવી રીતના. એમાં સમજી લો કે હવે નીચે આવી રીતના બેલ્ટ આવી જાય તમારો એકદમ, તો તમે જોઈ શકો કેટલો પરફેક્ટ એનો ભાગ આવી રીતના પડ્યો છે, એનું ગળું આ બધું એકદમ આવી રીતના લાગી જશે. તો કટોરી જો કેટલી મોટી વ્યવસ્થિત બની છે સાઈઝ પ્રમાણે, તો એવી રીતના બનશે. અહીંયા તમારું 2 ઇંચનું માર્જિન આવી જશે, સિલાઈ જતી રહેશે, પછી આટલો જ ભાગ વધશે સાઈડમાં અને આખો ચેસ્ટનો ભાગ આમાં આખે આખો પ્રોપર આવી જશે. આવી રીતના એકદમ પ્રોપર જ્યારે તમે ફિનિશિંગ વાળું બનાવી નાખશો તો તમે જોઈ શકો કેટલો પરફેક્ટ એકદમ બનીને રેડી છે. જેટલા આપણે ચાર ભાગ હોય આવી રીતના, તો ચારે ચાર ભાગ આપણા સરખા પણ થઈ જશે અહીંયાથી. જ્યારે તમારે સિલાઈને બધું લાગી જશે, ટક્સ ને બધું, તો પ્રોપરે પ્રોપર તમારા ચારે ભાગ સરખા થઈ જશે, બધું એકદમ ફિનિશિંગ વાળું ને કટોરી પણ તમારી આવી રીતના પરફેક્ટ જ બનશે, એકદમ ઉપસેલીને એવી રીતના વ્યવસ્થિત આમ. તો આ હતું કટોરીવાળા બ્લાઉઝનું માપ. અહીંયાથી તમે જોઈ શકશો કેટલો એકદમ પ્રોપર રીતે એકદમ બનેલ છે, જેમ છાતીનો ભાગ વ્યવસ્થિત આવી જાય અંદર એવી રીતના, બરોબર. તો આ હતું 38, 40, 42 કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ. આશા રાખું તમે જોયું હશે, શીખ્યા હશો પ્રોપર, આખું જોયું હશે તો સમજણ પડી હશે, થોડું થોડું જોયું હશે તો નહીં ખબર પડી હોય. તો વિડીયો લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, રોજ નવું નવું શીખવા મળતું જ રહેશે તમને. હવે આને આપણે રાખી દઈએ, કાલે કંઈક નવું લઈ આવશું માર્કેટમાં.